બે ભાઈ બેન મીંડા ખાવા ભાઈ સણા. જોઈ ગાઈસ, આપણે ધોરાજી બસ સ્ટેન્ડ પૂગી ગયા છીએ ભાઈ. ધોરાજીમાં વરસાદ ચાલુ જ છે અટાણે. જોઈ લ્યો ગાઈસ, યશુભાઈ આવી ગયા છે ભાઈ. ભાઈ યશુભાઈ બાબુ તેડીને લઈ જવો પડે મેળીએ ભાઈ. Hello guys, good morning, welcome to my new blog. જો બે છોકરા શું ખાય છે તમને દેખાડું હવાર હવારમાં. જોઈ લ્યો ગાઈસ, બે ભાઈ બેન મીંડા ખાવા ભાઈ સણા. હે ભાઈ, હવાર હવારમાં સણા મીંડા ખાવા બહુ ભાવે?
હા.
અને હું ભાઈ આજ ભાગ પેટીમાં શું લઈ જવાનું છે આજ તારે?
કુરકુરિયા.
હા.
મમરા.
કુરકુરિયા ને મમરા. વાહ ભાઈ વાહ. લઈ લ્યો ગાઈસ, આ મજા મજા છે. આ સારું, હાલો ખાઈ લ્યો ને પછી વયા જાવ ભણવા. હાલો હાલો ગાઈસ, આપણે ફેરો આવી ગયો છે ધોરાજીનો, મજૂર મૂકવા જવાનું છે એટલે હાલો આપણે મૂકી આવીએ. જોઈ લ્યો ગાઈસ, વરસાદ પણ ચાલુ જ છે હજી. જોઈ લ્યો ગાઈસ, આપણે ધોરાજી બસ સ્ટેન્ડ પૂગી ગયા છીએ અને મજૂરને ખાલી કરી દીધા છે. હવે આપણે નીકળી જઈએ છીએ. હાલો આપણે હવે નીકળી જઈએ છીએ વધાવી તરફ. જોઈ લ્યો ગાઈસ, ધોરાજીમાં વરસાદ ચાલુ જ છે અટાણે. કોઈ એવું ઠેકાણું નથી ત્યાં વરસાદ બંધ હોય, બધી ઠેકાણે વરસાદ ચાલુ જ છે. હાલો ગાઈસ, આપણે ફેરો કરીને ઘરે આવી ગયા છે ને હવે આપણે જમી લઈ. હાલો ગાઈસ, આપણે જમી લીધું છે ને જોઈ લ્યો તડકો કાઢી લીધો હે ચકાચક, અને હજી ગિરનાર દેખાતો નથી. અને પાણી આવ્યું હોય થોડું થોડું, બહુ નથી આવ્યું. હાલો ગાઈસ, આપણે ફેરો કરીને આવ્યા ને બે દિવસે આપણે ચેક નથી કર્યું તો આપણે ચેક કરી લેવું ઓઇલ પાણી. જોઈ લ્યો ગાઈસ, થોડુંક ઓછું છે ઓઇલ. હાલો ગાઈસ, આપણે ઓઇલ પાણી ચેક થઈ ગયું છે બધું. હવે આપણે જઈશું છોકરાને લેવા. જોઈ લ્યો ગાઈસ, યશુભાઈ આવી ગયા છે. ભાઈ ભાઈ આજ કેમ એકલો ભાઈ? હે ચાલા કહો, કાંઈ એકલો, બીજા ક્યાં ગયા? હજી એટલો બધો તું દોડીને આવી ગયો તો? વાહ ભાઈ વાહ, આવી ગયો નેલ બેને આવી ગઈ ભાઈ. ભાઈ ઠેલા બેલા લઈને આવી ગયો ભાઈ બધાય. અને તું ભાઈ એટલું બધું દોડ હે ભાઈ? લઈ લ્યો ભાઈ, નેલ બેને આવી ગઈ છે ચકાચક. હાલો કપડા બપડા બદલાવી લ્યો. હાલો લઈ લ્યો ભાઈ, યશોબેન બાબુ તેડીને લઈ જવો પડે મેળીએ ભાઈ. હા ભાઈ તેડી પડે. હાલો ભાઈ, નેલબેન આવતા ભેગી મીંડી વેફર ખાવા. શું છે બેન?
ચિપ્સ.
ચિપ્સ. તું ખા?
ગાંઠિયા.
ગાંઠિયા.
સોસ.
વાહ ભાઈ વાહ. અને ટીવી ચાલુ હે? ટીવી જોતા જોતા નાસ્તા પાણી.
હા. હા.
વાહ ભાઈ વાહ. જોઈ લ્યો ભાઈ, ઘરે આવતા ભેગા નાસ્તા ચાલુ થઈ ગયા. હાલો આજ મોસમ થઈ ગયો છે અટાણે ઠંડો ઠંડો, એટલે આવા ઠંડા મોસમમાં તો આપણે ચા પાણી તો જોઈએ જ ભાઈ. એટલે હાલો હવે ચા પાણી પી લઈએ આપણે. આ કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ લ્યો તમે.
વાહ ભાઈ વાહ. હાલો ગાઈસ, આપણે ચા પાણી પી લીધે, હવે આપણે હેઠે જઈ છોકરા શું કરે એ જોઈ લઈ. એટલે ગાઈસ, આસુભાઈ હુઈ ગયો અટાણમાં. કેમ ભાઈ હુઈ ગયો?
ટીવી જોતો જોતો સો ગયો.
ટીવી જોતો જોતો હુઈ ગયો. એટલે ભાઈ બેન બે હુઈ ગયા છે ટીવી જોતો જોતા. હે હાલો ગાઈસ, બે છોકરા ટીવી જોવે છે એટલે આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ. કેમ કે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. જય ભાઈ, ધોરાજી બસ સ્ટેન્ડ.
ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ, ਚੰਗੀ ਨਹੀਂ ਓ ਇਸ਼ਕ ਬਿਮਾਰੀ। ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ।